ચાઇનાના વાતને લઈને આપણે એક શીખવા જેવું, ચાઇના જોડેથી કઈ વાત શીખવા જેવી કે એ લોકોએ પ્રોડક્ટ આટલું સસ્તું કેમ આપ્યું?
હમ કેમ આપ્યું? હા
એને સરકાર પૂરેપૂરી મદદ કરી રહી છે, બધી જ સબસિડીઓ, બધી લાભ બધા ત્યાં ચાઇનાને મળી રહ્યા છે, ચાઇનાના માણસોને.
હા.
તો આપણી ભારત સરકાર કેમ ના કરી શકે? બધું જ બને, ચાઇનાને આપણે ટક્કર મારી શકીએ એટલું કામ છે આપણી જોડે.
ભારત કોઈ સરકાર તરફથી તમને કોઈ પ્રકારનો રાહત કે દાખલા તરીકે?
કશું જ નહીં, કોઈ મદદ નહીં, કશું જ કોઈ મદદ મળતી નથી, આજ સુધી નથી મળી. એટલે બધા કારીગરો નિરાશ થઈ ગયા અને અડધા ભાગી ગયા, ધંધો ચેન્જ કરી નાખ્યો અને બહાર જતા રહ્યા, બીજો ધંધો કરે છે અત્યારે.
ઓહો, એમને તકલીફ પડે ને, કારણ કે વીસ પચીસ વર્ષથી આજ કર્યું હોય તો બીજું કરે પણ શું?
આ તકલીફ પડે એટલે માણસ હવે હવે આજે માણસને એનો ઘર પરિવાર ચલાવવું મિનિમમ પાંચસો હજાર રૂપિયા તો સર જોઈએ ને મિનિમમ.
હા હા,
આજે એટલી મોંઘવારી છે, માણસ એ જે વીસ વર્ષ પહેલાં હું શીખ્યો ત્યારે સો રૂપિયામાં પૂરું થઈ જતું, અત્યારે માણસ પાંચસો રૂપિયા તમારે મૂકી જ દેવા પડે, પાંચસો છસો રૂપિયા. દસ માણસ હોય, પાંચ માણસ હોય કોઈના ઘરમાં, બધાની પર પરિસ્થિતિ સરખી ના હોય ને સર. કોઈક ઓર્ડર મળ્યો ના મળ્યો તો આમ કમી નથી કામની, કામ બહુ બહુ છે, પણ કરવાવાળો બી જોઈએ ને એના સાથે.
સાચી વાત છે.
ઓર્ડર આવો મોટો ભાઈ પાંચ હજાર પર મેળા બનાવી દો તો એક દિવસમાં રાજુભાઈ બનાવી ના શકે, એના પાછળ ટીમ તો જોઈએ ને. એટલે એને તૈયાર કરવા માગું છું હું એવા નવા માણસોને કે ભાઈ તૈયાર થાઓ તમે.